હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય માતાજી અને welcome to my cooking vlog. અને આજે જો આપણે કુકિંગ વ્લોગમાં બનાવશું મસ્ત મસ્ત પોચી સુખડી અને એકદમ હેલ્ધી અને ટેસ્ટી પણ. અને જુઓ તમે, એકદમ પોચી છે છે ને, કોઈને દાંત ન હોય ને એ પણ ખાઈ શકે. અને આપણે ભરપૂર સૂકા મેવો નાખીને બનાવવાના છીએ તો હેલ્ધી પણ એટલી જ થવાની છે. તો તમે વિડીયોને છેલ્લે સુધી જોજો. તો ચાલો શરૂ કરીએ હવે આપણે રેસીપી બનાવવાની તૈયારી. અને જ્યાં સુધીમાં હું તૈયારી કરી લઉં ત્યાં સુધીમાં તમે ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બેલ આઇકન પણ દબાવી દેજો અને વિડીયોને છેલ્લે સુધી જોજો અને કમેન્ટ પણ કરજો, પ્યારી પ્યારી કમેન્ટ કરજો કે તમે ક્યાંથી જોવો છો મારો વીડિયો અને મને સપોર્ટ કરજો. અને એના માટે જો મેં પહેલાં તો અહીંયા સૌથી પહેલાં ઘી લઈ લીધું છે અને આ ઘી મારે ઘરની મલાઈનું જ છે. અને આ છે ગોળ. અને ગોળ લીધા પછી આપણે આ જે વસ્તુ મેઇન જોઈએ છે લોટ, ઘઉંનો જાડો લોટ છે, આ બદામ છે, ત્યાર પછી આ જે છે કણી ગુંદ લીધેલો છે, આ કોપરું છે અને આ છે કાજુ અને આ છે પિસ્તા અને આ છે બધો મસાલો જેને આપણે કાટલું કહીએ છીએ એ મસાલો છે. અને જો આ બાજુ એક કઢાઈ મૂકી દીધી છે અને આપણે એમાં લઈ લેશું સૌથી પહેલાં તો ઘી. કઢાઈ થોડી વધારે ગરમ થઈ ગઈ, ગેસની ફ્લેમ કરી નાખશું ધીરી અને આપણું ઘી થોડું ઓગળી જાય એટલે હવે આપણે એમાં નાખી દઈશું જે આપણો જાડો લોટ છે એ લોટ. તો મેં ગયા વિડીયોમાં કીધું હતું કે તમારું નામ કે કોમેન્ટ કરજો તો હું તમને thanks કહી શકું. તો એના માટે આપણે છે ભાનુબેન ગજેરા અને એક છે કરશનભાઈ અને એક વિડીયામાં છે જયશ્રીબેન દોલતપરાથી. તો એ લોકોનો ખૂબ ખૂબ આભાર કે મારો વિડીયો જોયો એ માટે. અને ફરી જોતા જ રહેજો અને શેર પણ કરજો અને કોમેન્ટ કરજો. અને જુઓ આપણો આ લોટ શેકાવા માંડ્યો છે હવે થોડો થોડો, અને જ્યારે શેકાવા માંડશે પછી આ એમાં બબલ્સ પડવા માંડશે. જુઓ એકદમ ફોરો થઈ ગયો હોય એવો છે અને કલર પણ પછી ચેન્જ થઈ જશે ત્યાં સુધી આપણે શેકવાનો. અને જુઓ હવે એકદમ ચેન્જ થઈ ગયો છે કલર. અને હવે આપણે જો ઉપર પણ ઘી આવી ગયું છે, હવે આપણે એમાં ગોળ નાખી દઈશું. ગેસની ફ્લેમ કરી દઈશું બંધ અને નાખી દઈશું એમાં ગોળ. મારા મમ્મી પણ હેલ્પ માટે આવી ગયા છે કે લાવ હું ગોળ નાખતી જાઉં. તો આ આપણે નાખી દીધો છે ગોળ. અને હવે નાખી દઈશું બધો જે આપણે સૂકો મેવો ને હતું એ. અને ગુંદ તો ઓલરેડી મેં તળી લીધો હતો. અને તમે જો આટલું હોય ગરમ તો ગુંદ નાખો તો પણ ફૂટી જાય છે. આ નાખી દીધો છે મેં કાટલાનો મસાલો, અડધો જ નાખ્યો છે કારણ કે શિયાળો હોય તો વધારે નાખી શકીએ. હવે નાખી દીધો કોપરાનો ભૂકો.
અને હવે આપણે બધો જ જે સૂકો મેવો છે એ એકારે નાખી દઈશું અને પછી ઉપર નાખી દઈશું ગુંદ પણ. ગુંદ છેલ્લે નાખશું જેથી કરીને ભાંગી ન જાય એટલા માટે. અને આ રીતે બધુંય મિશ્રણ હલાવી લઈશું. અને પછી જે ગ્રીસ કરેલી થાળી હોય એમાં આપણે એ મિશ્રણને લઈ લઈશું. અને તમે આમાં વરિયાળી નાખવી ને તો વરિયાળી પણ નાખી શકો. મેં પેલો પાવડર નાખ્યો છે કારણ કે એમાં બધા જ ઓહળી આવી જાય છે એટલા માટે કાટલા કાટલું જ નાખ્યું છે, જેને આપણે કાટલા પાવડર કહી. અને જુઓ, આ ઉપરથી પણ પિસ્તા અને કાજુ નાખીને ગાર્નિશ કરી દીધું છે અને ઉપરથી આ રીતે દબાવી દેવું છે જેથી કરીને એ અંદર રહી જાય, નહીંતર ઉપરથી ઉખડી જાય છે એટલા માટે. અને આ રીતે દબાવી અને જુઓ એકદમ પ્રેસ થઈ જાય છે. અને હવે આપણો તૈયાર થઈ ગયું છે. અને હવે જુઓ, આપણે એમાં કાપા પાડી લઈશું છરીથી. અને કાપા તમારે જેવડી સાઈઝ રાખવી એવડા પાડી શકો. અને વધારે જાડો રાખવો હોય તો તમે જે ચોકી કે હોય એમાં બધું થાય છે ઠીક. મેં આ થાળીમાં ઢાળ્યો છે એટલે તો પણ આખી થાળીનો કર્યો જ છે, એટલે સેજ જાડી ઢેફલી જ પડશે અને એકદમ પોચી પણ પડે છે. અને અહીં તમને હું ફરી યાદ કરાવી દઉં કે તમે વિડીયોને જો લાઇક શેર ન કર્યો હોય તો લાઇક શેર કરજો અને કોમેન્ટ કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરજો, કારણ કે વિડીયો બનાવતા જેટલી વાર લાગે છે એટલી તમારે કોમેન્ટ કરતાં કે લાઇક શેર કરતાં વાર નહીં લાગે. તો પ્લીઝ મને સપોર્ટ કરજો. અને જુઓ, હવે આ એકદમ પોચી સુખડી કે પાક કે આપણે કહીએ છીએ ને ગોળની ઢેફલી, તો એ તૈયાર છે. અને જોઈ લો, એકદમ મસ્ત મસ્ત હાવ પોચી છે, દાંત વગરના પણ ખાઈ શકે એવી. અને જુઓ, તમે જરૂર ઘરેથી ટ્રાય કરજો અને તમે ક્યાંથી મારો વિડીયો જોવો છો એ પણ જરૂર કોમેન્ટ કરજો.